Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકાના પાંથાવાડા માર્કેટયાર્ડમાં ભારે બેદરકારી સામે આવી છે. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હોવા છતાં માર્કેટયાર્ડ સત્તાધીશો દ્વારા ખેડૂતોની જણસીને સુરક્ષિત રાખવા માટે કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં ન આવી હોવાનું સામે આવ્યું છે. પરિણામે અચાનક આવેલા વરસાદના કારણે ખેડૂતોની લાખો રૂપિયાની જણસી પલળી ગઈ છે. પાંથાવાડા માર્કેટયાર્ડમાં ખેડૂતો દ્વારા વેચાણ માટે લાવવામાં આવેલ એરંડાની આશરે પાંચસોથી વધુ બોરીઓ પલળી ગઈ છે. આ ઉપરાંત રાયડાની જણસીને પણ વરસાદના પાણીએ ભીંજવી દીધી છે. ગઈકાલે રાત્રે ભારે પવન સાથે વરસેલા કમોસમી વરસાદના કારણે માર્કેટયાર્ડની બહાર પડેલી આ જણસીને મોટું નુકસાન થયું છે. હવામાન વિભાગે અગાઉથી જ વરસાદની સંભાવના વ્યક્ત કરી હતી, તેમ છતાં માર્કેટયાર્ડ દ્વારા ખેડૂતોની મહેનતની કમાણીને બચાવવા માટે કોઈ તકેદારી રાખવામાં આવી ન હતી, જેને કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જેમણે દિવસ રાત મહેનત કરીને પાક તૈયાર કર્યો અને વેચાણ માટે માર્કેટયાર્ડમાં લાવ્યા, તેઓ હવે પોતાની પલળેલી જણસી જોઈને નિરાશ થયા છે. ભારે પવનના કારણે ખુલ્લામાં રાખેલી જણસી પલળતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે. ખેડૂતો હવે માર્કેટયાર્ડના સત્તાધીશોની બેદરકારી સામે સવાલો ઉઠાવી રહ્યા છે અને વળતરની માંગ કરી રહ્યા છે. આ ઘટનાએ માર્કેટયાર્ડની કામગીરી સામે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. હાલમાં પલળેલી જણસીને બચાવવા માટે ખેડૂતો દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ વરસાદના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થઈ ચૂક્યું છે. આ ઘટના અંગે માર્કેટયાર્ડના સત્તાધીશોનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ હજી સુધી તેમનો કોઈ પ્રતિભાવ મળ્યો નથી. આ ઘટના ખેડૂતો માટે એક મોટો આંચકો છે અને તેમની આર્થિક સ્થિતિને વધુ કફોડી બનાવી શકે છે. હવે જોવાનું એ છે કે માર્કેટયાર્ડ તંત્ર આ બાબતે શું પગલાં લે છે અને ખેડૂતોને કેવી રીતે મદદ કરે છે.